નમસ્કાર, હું છું રાહુલ વેગડા, આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
આજે આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસ પર દેશભરના તમામ ASI સંરક્ષિત સ્મારકો અને સંગ્રહાલયોમાં પ્રવેશ મફત આપવામાં આવશે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ. આજે તેઓ બપોર બાદ ahmdabadમાં આયોજિત તિરંગા યાત્રામાં સામેલ થશે. ઈસરોએ આજે સવારે 6 વાગ્યે તેના એક સર્વેલન્સ ઉપગ્રહનું પ્રક્ષેપણ કર્યું. આંધ્રપ્રદેશના શ્રીહરિકોટાથી પ્રક્ષેપિત ઉપગ્રહમાં ત્રીજા તબક્કામાં ટેકનિકલ ખામી સર્જાઈ. નવી દિલ્હીમાં જયપુરિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટના વાર્ષિક દીક્ષાંત સમારોહમાં ઉપપ્રમુખ જગદીપ ધનખેડે સંબોધન કર્યું. ન્યૂયોર્કમાં બ્રુકલિન બ્રિજ સાથે મેક્સીકન નૌકાદળનું જહાજ અથડાયું. આ અકસ્માતમાં 19 લોકો ઘાયલ, 4ની હાલત ગંભીર. અરુણાચલ પ્રદેશના દિબાંગ ખીણમાં ભૂકંપના આંચકા અનુભવાયા. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 3.8 નોંધવામાં આવી. ઉત્તર પૂર્વ અરબ સાગરમાં સાયક્લોનિક સિસ્ટમ સક્રિય. હવામાન વિભાગ દ્વારા એક સપ્તાહ સુધી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી. 17 મેના રોજ બેંગલુરુમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે રમનારી મેચ વરસાદના કારણે રદ કરવામાં આવી હતી. આજે બપોરે જયપુરમાં રાજસ્થાન રોયલ્સ અને પંજાબ કિંગ્સ અને દિલ્હીમાં દિલ્હી કેપિટલ્સ અને gujarat ટાઇટન્સ વચ્ચે મેચ થશે.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.